આગળ વાત કરીએ અન્ય સમાચારોની, તો રખડતા ઢોરને કારણે યુવકના મોતના મામલે Vadodara ના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે નિવેદન આપ્યું છે. દુર્ઘટના અંગે તેમણે કહ્યું કે ગાયના માલિક સામે પોલીસ કેસ દાખલ કરવામાં આવ્યો છે. યુવકના પરિવારને પાલિકા તરફથી સહાય કરાશે. રખડતા ઢોરની સમસ્યાને લઈને પાલિકા ગંભીર હોવાનું તેમણે કહ્યું. છેલ્લા 2 વર્ષથી પાલિકા સતત કામગીરી કરે છે, છતાં ક્યારેક આવા દુઃખદ બનાવો બની જાય છે. આ ઘટના બાદ ઝુંબેશને વધુ સક્રિય બનાવીશું. રખડતા ઢોરોને પકડવા તંત્રની 18 ટીમો કાર્યરત હોવાનું તેમણે કહ્યું. 2 વર્ષમાં રખડતા ઢોરના માલિકો સામે 413 એફઆઈઆર કરવામાં આવી છે. 3114 રખડતા પશુઓ પકડીને 41.36 લાખનો દંડ પણ વસૂલ કરવામાં આવ્યો છે. મહેસાણા નગર સર્કલ પાસે રખડતી ગાય આવી જતા એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું.
ખૂબ જ અમારા માટે પણ દુઃખની વાત છે અને દુઃખની લાગણી અનુભવું છું. એમના પરિવાર સાથે અમારી સંવેદના જોડાયેલી છે અને કોર્પોરેશન આ બાબતે છેલ્લા 2 વર્ષથી ખૂબ જ સારી રીતે કામગીરી કરી રહી છે, તે છતાં પણ આવા બનાવો ક્યારેક બની જાય છે, એના માટે અમને દુઃખ છે. આગામી દિવસોમાં આવા બનાવો ક્યારેય ના બને અને કોઈનો લાડકવાયો કે કોઈનો પિતા, કોઈનો ભાઈ આ રીતે અકસ્માતમાં મૃત્યુ પામે એવું અમે ઈચ્છતા નથી અને એટલા માટે જે અત્યાર સુધી ઝુંબેશ ચાલી રહી છે એને વધારે પરિપક્વતાથી અને સઘન ઝુંબેશ થાય એ રીતના અમે પગલાં લેવડાવીશું.
वो कोई दोस्त आया होगा मिलने के लिए, शनिवार की छुट्टी थी, तो मेरे को खाना वाना दे के तू खा ले बोले, फिर सोएगी तो सो जाना था, तो पीछे से बंद करके गया था, मेरे को डिस्टर्ब नहीं हो तो मैं आता हूँ। तो क्या पता दोस्त के साथ थोड़ा ज़्यादा देर बैठ गया हूँ। अंतिम बार की मम्मी तू खा ले, मैं आता हूँ।
आकर खाने वाला।
और टेबल में ही अपना खाना रख के गया था।
પહેલી વાત તો નિયંત્રણ રાખવા માટે અહીંથી સ્ટાફ જાય છે અને જવું હોય તો પછી ચારે બાજુ જવું જોઈએ. એક ગાડી નીકળી એના પહેલાં તો ખબર પડી જાય છે કે આ વિસ્તારમાં આવવાના છે. એવો તો ફૂટેલું તંત્ર છે. હવે આ ફૂટેલા તંત્રની અંદર જ્યાં ગાયો લઈ જાય છે ત્યાંથી બી છોડાઈ જાય છે. એટલે સવાલ એ આવે છે, સર સયાજીરાવ ગાયકવાડની વખતમાં જે લોકો ગાય પાલવા માટે એમને જગ્યા આપેલી, ત્યાં પોતાના ગાયોને રાખી શકે એવી જગ્યાઓ આપેલી હતી, એ બધી જગ્યાઓ હજમ થઈ ગઈ છે. ત્યાં દુકાનો બની ગઈ છે, લાયસન્સો આપતા નથી. તો લાયસન્સ ના આપતા હોય તો પછી ગાયો શહેરમાં રખડે છે કઈ રીતે? જો આપણે લાયસન્સ જ ના આપતા હોય તો કઈ રીતે રખડે? પછી આપણા સ્ટાફ માર ખાઈને આવે છે, દરેક વખતે ઝઘડાઓ થાય છે.
गलती सबकी ही है, जो ढोर रखते हैं, गाय भैंस पालते हैं, उनकी भी है, सरकार की भी है, जो एक्शन नहीं ले रही कुछ चीज़ों पे।
ऐसे आदमी मर रहे हैं, लोग मर रहे हैं, उनका सहारा वही था एक, और ऐसे मर गए, अब कौन पालेगा, कौन देखेगा उनको? सबकी गलती है, सरकार की तो सबसे बड़ी गलती है ही है, और भरवाड़ों की भी है ही, जो अपना गाय भैंस ऐसे खुले छोड़ देते।